તો હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અને તો આજે રજા હતી બધાને, તો હાલ અમે જઈએ છીએ માળનાથ, ત્યાં મહાદેવનું એક મંદિર છે. અને વરસાદ નથી પણ હાલ થોડા થોડા છાંટા આવે છે, ઝરણા આવે છે.
बहुत हमको मजा आ रहा है, વરસાદ આ રહા है એટલે મધરા મધરા.
કાંઈ નહીં, હાલો થોડો થોડો વરસાદ આવે છે ને તો ફટાફટ પહોંચી જઈએ.
હા, કાયગા
અને વાતાવરણ એવું મસ્ત થઈ ગયું છે ને કે ચારે બાજુ એકલી ગ્રીનરી થઈ ગયું છે, લીલું લીલું છમ.
હિલ સ્ટેશન છે હો બાકી તો તમે યાર ત્યાં વાળનાથ ભોળાનાથ નું મંદિર તો છે, પણ હિલ સ્ટેશન પણ છે.
હિલ સ્ટેશન તો વાદળા છે ને આમ આમ અડી અડીને જાય. જો તમને બતાવો એક નજારો, જો હાલ વરસાદ ચાલુ થઈ ગયો છે એ બાજુ. કઈ ને હાલો છાંટા ચાલુ થઈ ગયા છે હળવું હળવું, તો આપણે ફટાફટ પહોંચી જઈએ અને મળીએ તમને ત્યાં. હર હર મહાદેવ હર.
મહાદેવ. મોટો કા બોલે વાગલે મોટો.
સાચું પાણી હોવા જોઈ લો,
એકમાં પાણી છે.
આ પાણી આથી પડે છે, હું તને બતાવું ખીણમાંથી પથ્થરવાળા રસ્તે આથી આથી પડે છે.
આ પાણી આ પાણી ક્યાંથી પડે? આમાંથી
હા, હું તને બતાવું, આ તો મોટી ખબર ખીણ છે.
એવું છે.
હા, અમે છે ને ઓલા ઊભા છે ને ત્યાં પાણી નીકળે.
હા, નાથી પાણી ને.
રિટર્ન રિટર્ન ગાઈસ, આપણે હવે પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો પાછળ હમણાં તમે બતાડ્યો કે ચારે બાજુ એકલી ગ્રીનરી છે, ડુંગરની વચ્ચેથી હાલી જો આ ઢાળ.
હા,
જયલાભાઈ ચોકો ચડાઈ જાઓ.
હાલો.
હા જયલાભાઈ વાહ, તો
આમ એ દેખો નજારો દેખો.
પબ્લિક હશે. હાલો બતાવું તમને પહોંચીને બરાબર ને. જો પવન ચક્કી કેવા આમ જો, આપણે ઉપર જ જવાનું જો આની પાસે.
પવન શક્તિ બહુ ફરે. ના ફોટો પાણીમાં મેં મેખો.
હા હા, મોટી ગાડી હોય તો પાસ કરી દેજો, ઉપર નહીં જવાય. આપણે ટુરિસ્ટ ઉપર જવાનું છે ભાઈ. તો ગાઈઝ આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ અને ભીડ તમે જોઈ શકો છો. અને આ છે ને પાણી ચાલુ જ છે ભાઈ. અહીંથી કૂદકા મસ્ત મારે છે, કૂદકો માર ને આપણે કૂદકો મારશે. જો ભાઈ રનિંગ કરે છે,
નાવા જા સંજય, સંજય જાને, સંજયભાઈ નાવા જાય છે.
જો આવ્યા જો પેલા બસ ને ભાઈ બહાર સીધા નો આવે,
સીધા નો રેવાય.
તમે
તારે બોલવાનું હોય અત્યારે.
સાચી વાત છે.
આ નજારો કયો?
મહાદેવ મહાદેવ
મહાદેવ મહાદેવ મહાદેવભાઈ
મહા
મહાદેવ મહાદેવ.
મહાદેવભાઈ મહાદેવભાઈ મહાદેવભાઈ.
મહાદેવ ભાઈ.
ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. Good job guys, good job. હાલો ભાઈ શૈલાભાઈ કૂદકો માર. હાલે ભાઈ, હાલે ભાઈ, હાલે આમ, એ આમ આમ.
ગિરનાર ગિરનારની મોજ આવી.
તો ભાઈ ચઢાઈ ચાલુ થઈ ગઈ છે हमारी भाई.
ગિરનારની મોજ.
व्लॉग में बने रहे, इस इसमें आपको बहुत मजा आने वाला है.
લઈ રાખ.
શૈલા, તને ખબર છે કૃષ્ણ ભગવાન આ બેઠા હતા?
હા હા
આ કદમની ડાળ છે.
ફોટો પાડશો મારો અહીંયા?
હા ભાઈ, એટલે કહું છું, આ કૃષ્ણ ભગવાન કદમની ડાળ, આ કદમની ડાળ છે. આ
તમને ડાળ આની માથે આ ગયા.
સડી જાય.
ના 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 ના. Hello, happy birthday Mohit, happy birthday. आज मेरे भाई का बर्थडे है, हम इसके धुलाई करने वाले हैं ऊपर जाके।
ઓ ભાઈ સાહેબ, વ્યૂ કેવો આવે જો, એકદમ મસ્ત જન્નત.
અમારો ફોટો પાડશો?
નહીં ભાઈ, નહીં પડે, નહીં પડે.
ડખો થઈ જાવ, ડખો ફોટો નહીં પડે ને તો.
સાડી ઉપર ચડી ગયો લે.
હા, ઝાડીઓ તો તાકતવર છે ભાઈ. ઝાડીઓ તો હમણાં ગબગબાટી હાલવા જ પીડ્યો. થોડું શૂટિંગ લ્યો.
લીધું લીધું ને.
और रास्ता और कठिन है, मुश्किल या बढ़ती जा रही है. बहुत मुश्किल है पार करना.
अगर मैं चाहता तो हेलीकॉप्टर ले हेलीकॉप्टर ले आता.
ખેતરો કે ખિલાડી, ખતરો કે નહીં, ખેતરો કે ખેતરો કે
खतरों के खिलाड़ी है।
We are desi boys.
હું એક લઉં. गाइस देखो, अकेले मैंने दूसरा रास्ता चुना, मैं सबसे पहले पहुंच गया. આમાંથી હાલ તો ખબર પડે.
એ આવી ગયો, અમે આવી ગયો, मैं पहुंच गया. मैं
આપણે આપણી ગાડીઓ બાઈક છે ને આયા પડી. પાણી લાવો લે,
પાણી પાણી નહીં મળે.
પાણી દો,
પોણી જો પોણે.
નક મર્યા પછી દેવો તમે.
એટલે તમને કહું છું.
એ સોડા આમાં હાસુ બહુ કામ કરો, એક તો વખત સ્લીપ નો
એમી સ્લીપ ને આ ચપ્પલ રહ્યા અમારે બે સ્લીપ લખા છે. હાય કે નથી.
હાય બાય. અમારા નિકુલભાઈ ચૌહાણ છે, એમની પોતાની પણ યુટ્યુબ ચેનલ છે. યુટ્યુબ ચેનલ નામ બોલો છે.
નિકુલ ચૌહાણ.
નિકુલ ચૌહાણ છે ભાઈ. અને અમારા બાજુના ગામ એટલે કે કરદેજનાથ છે અને બ્લોગ સારા બ્લોગ બનાવે છે એ પણ. અને આપણે એને જોઈને ચેનલ ચાલુ કરી છે ને નિકુલભાઈ. હમણાં ભાઈ પાવાગઢ ની બધું જઈ આવ્યા, બહુ મસ્ત બ્લોગ મેં જોયા છે પર્સનલી. તો નીચે હું આઈડી આપું છું, તમે પણ ચેક કરી લો, મસ્ત આઈડી છે. ચાલો નિકુલભાઈ, મળીએ પછી, આવજો. ચાલો જય ભાઈ, ચશ્માની વાત નહીં.
ચશ્મા નહીં મળે હો ભાઈ, બહુ મોંઘા છે ચશ્મા. એક તો ખાલી
હાલો ભાઈ,
તો ગાઈસ હવે થોડુંક થોડુંક ખાઈ લેવી,
થોડુંક થોડુંક નથી ખાવાનું, પેટ ભરીને.
પેટ ભરીને.
હે પેટ તીખી ક્યાં બહુ ન.
ઓ એ ટ્રીપ પૈસા જો એકવાર બેંક ઘરે ઘરે બેંકમાં લોકરમાં, આ સોરી લોકરમાં બેંક હે ઓ એ કરી દીધું પણ
હા, આરબીઆઈ આપણા નામથી જ હાલે છો પછી. આરબીઆઈ માં નામ આપજો છે.
આવા જ છો બહાર કાઢવા જેવા
પહેલેથી તોય કાઢ્યું છે તમને. और the next level roasting बोलते इसको.
શું છે આમ?
હાલો ભાઈ, આમ કાક જાય ખાંડમાં.
આવજો મારા મિત્ર શેઠો.
તો મિત્રો વ્યૂ જો, આ બધે વરસાદ ચાલુ છે હાલ, આ બધે. હાલો પાડી દો, પાડી દો ભાઈ. હાલો ફટાફટ છે થોડા ફોટા પાડી દઉં લોકોને. વાહ વાહ કેમેરામેન વાહ. ઓ ઓ
એ ભાઈ આખો રે, ભાઈ આખો રે.
ઓ
આમ લગાવ દે ભાઈ. આ ગાડી ફોટા પડાવે છે.
બાબુ તું મુઝસે પ્યાર કરતી યા નહીં કરતી, બોલ દે બાબુ.
નહીં કરતી. ઓય અરે વાહ, આમ જોયું તો બોલતો ભાઈ ઉપર.
તો ગાઈસ આપણે ફોટો શૂટ થઈ ગયું છે અને દુઆ કરતા હતા કે વરસાદ ન આવે, આવ્યો નહીં સાચે, એટલે મજા આવી ગઈ. ફોટા મસ્ત પડ્યા છે, પણ વાદળા તો એવા ને એવા છે. જોવો છો, બહુ મસ્ત છે ને. ઓ ઇંગ્લિશ,
વાહ જયુભાઈ વાહ વાહ.
હા મેરી જાન.
આ બધું પાછું ખોટું થાય છે. આ વાઘરિયા બધા બોલે ને મને નથી ગમતું યાર. બંધ કરો ભાઈ,
કાતર મૂકો.
એ એક મસ્ત મેં હમણે સરાડા ખાતા હતા એ કટ નો કરતા
રાતર મૂકો. સરા સરા ખાત સરા
કઈ
તમને કાળું કટ થાપ છે.
હું ખાધું હું ખાધું ઈ કે પેલા
કઈ હું કીધું?
હમણાં ખાતા હતા ને સરાડા
હરખું.
પેલા ખબર મને કે હાલ હવે કે હાલો હું હતું કે સાણા દાળ બોલ હાલ ભાઈ.
ખાવામાં હું હતું?
ચણા દાળ.
હા, એમાં હું એમાં સીન છે કે હાલ ભાઈ કે ને
ચણા દાળ. બોલ ભાઈ. ચણા મસાલી,
આમાં કાળુકાનું રોસ્ટિંગ કર્યું છે મેં, તો તમે વિડીયો જોવાનું ભૂલતા નહીં.
ચણા મસાલી.
કાળું કા નહીં જયભાઈ બોલો.
કાલુ કમળે જ બોલો. એ દેખો ડામર, ડામર નું તો આવ્યું જ છે.
જો ભાઈ
વ્લોગ અપલોડ થાવો જો બ્લોગ નહીં થાવ. બધાનું નામ બગડ્યું છે.
બરાબર,
હા, આનું નામ શું છે ખબર?
એનું નામ મળદું.
હા, ઓલો સિલીગુરી બાદશાહ, સિલીગુરી બાદશાહ બોલે
રુસ્તમ બોલે, સિલીગુરી બાદશાહ બોલે, સિલીગુરી બાદશાહ. નામ રુસ્તમ છે, કોમેન્ટ કરી દેજો.
મારું રુસ્તમ હું ભાઈ જો એક્સેપ્ટ કરું છું ભાઈ. મારું નામ છે ને ઘણા સમયથી રુસ્તમ બધા કે.
આ પાછળ ભાઈ બેઠા છે, એનું નામ ક્યાં ક્યાં?
આ ડીપો પછી આમાં લાલો લાલો.
હાલો તો મારો મિત્ર
હા, હું કહું કે લાલ્યા, એ લાલ્યા,
એ કટતા પાછું
પછી અનુભાઈ નું નામ કહી તો ફાઇન. લાલ ટમાટર.
એક અમારું પાડેલું સ્પેશિયલ નામ છે.
જાડી
જો હું છે ને નંબર એ બતાવું, જો હું તમને પ્રૂફ આપું, પ્રૂફ જો હું તમને બતાવું.
એ એ એ બધું નોય બસ.
એનો નંબર મેં હું નામથી સેવ કર્યો એનો.
તમારા
અનુડી, બીજું તો હું
બીજું તો હું કરશો કઈ દિવસ આવતા કરવા દો.
એટલે જો છે છે એ આ જો આ પોતે આ છે ને ભાઈ નંબર જો,
મને જોજો. હા હા ભાઈ જ છે અનુરાગભાઈ પરમાર.
તો ધ્યાન રાખજો બસ, બધા નામ આવશે
તો પાછું
જાય છે સર.
કાયદેસર. તો ભાઈ બધા નામ આ બ્લોકમાં ભાઈ બધા નામ છે ને આવશે જ તે, બરાબર છે?
કાયદેસર મંજૂર.
મંજૂર છે ને ભાઈ?
હા,
મંજૂર.
મંજૂર.
તારું
इसमें आपको बहुत मजा आने वाला है।
જો વરસાદ, ફૂલ વરસાદ આવે છે, અમે પલ્લી ગયા છે. સારો છે નહીં, હવે આપણે અહીંયા જઈએ.
ડરને કા નહીં. ઓલા ઓલા ડબલું આપજો.
ડબલું ને આપી જ દેવું છે.
ડબલું ડબલું
હાલ હાલો, ધીમે ધીમે
જો હળવું હળવું ઉભા રહેતા રહેતા ફૂલ થઈ ગયો છે.
ધીરે ધીરે.
ચપ્પલ હાથમાં.
ખોટે ખોટી
દીપુ આ બાજુ જો, દીપુ
બોલો.
આ દીપો અહીં ક્યાં ક્યાં
જોવું હોય તો
ખોટી ખોટી બસો ની અડી એની કરતા સફળ કાઢીને ચાલુ સારું.
સાચી વાત છે.
હા, પૈસાનો બચાવ થાય.
એટલે ગાઈસ આપણે નીચે પહોંચી ગયા, મજા આવી. વરસાદ ચાલુ હતો એટલે વ્લોગ નો ઉતરો. એક ખાલી શોર્ટ આવ્યો છે દીપ્સભાઈ નો. જો બધા આવે છે. ચપ્પલ લીધા લીધા ને તૂટ્યા નથી ને?
લઈ લીધા હો. હા નહીં, સહી સલામત લાવ્યો નીચે.
બસો નો ખર્ચો થાય
બસો નો ખર્ચો.
આમ તો પૈસા બચાવ કરે.
ભાઈ. શૈલાભાઈ આવે છે અમારે.
એ આગળ જાઓ.
એ આ ઓ હાથ હડકા હડકા હડકા.
તો ગાઈઝ, હાલ આપણે ભુજલ પહોંચી ગયા છીએ રિટર્નમાં અને વરસાદે તો હાલ રેનકોટ બેનકોટ કાઢી નાખ્યું. અને હાલ આપણે આ હોટલ છે ભાઈ, સમોસા મસ્ત મળે છે, તો સમોસા ખાવા. અને સ્પોન્સર ભાઈ, birthday boy, happy birthday, happy birthday.
Happy birthday. એનું જ છે કયો તો ખરી.
તો એમ તો કહો સ્પોન્સર ભાઈ મોહિતભાઈ એમ સ્પોન્સર સ્પોન્સર.
એકચ્યુઅલીમાં અમને અંગ્રેજીમાં નથી ખબર પડતી.
તો ભાઈ આજ મોહિતભાઈ નો બર્થડે છે, તો wish you many many happy return of the day મોહિતભાઈ.
ઇંગ્લિશ બોલો એમાં હું છે?
તમે જીઓ.
એમ નહીં, હેપી રિટર્ન નહીં, happy many many returns of the
રે હું બોલી જાઉં છું. Wish you many meow meow happy returns of the day.
કાંઈ ના, હાલો ભાઈ, અને ફટાફટ હાલો નાસ્તો કરી લઈએ, સમોસા આવે એટલે પછી નીકળીએ. હાલો કમેન્ટ ભાઈ, હેપી બર્થડે મોહિતભાઈ કરી નાખજો બધા, બરાબર ને મોહિતભાઈ?
ખાય છે
સમોસા ભાઈ આવી ગયા છો. તો ગાઈસ, આપણે આવ્યા છીએ કેક લેવા. હાલો ભાઈ મોહિતભાઈ,
મજા આવી રહ્યા છે. કયો કેક જોવે બોલ આમાં
હાથ મૂકી તારો મોહિત,
હાથ મૂકી હાથ મૂક તું ખાલી
ગમે ને તારે બગડવાનું છે.
તું હાથ
કાંઈ કાંઈ વાંધો નહીં.
હાલો ભાઈ, વ્હાઈટ હાલો, વ્હાઈટ કસમ કાઢી લો.
કેવો દાંત કાઢ્યા જો તો ખરી, બર્થડે છે એટલે.
એ બર્થડે, એ બર્થડે બો
બર્થડે ટુ બસ એ તારે સંજય પણ.
To you.
ये केक पैक हो गया है, બે સ્પ્રે આપી દેજો ને. તો ગાઈસ, કેક લઈ लिया हमने.
પવન જો પવન.
બાબા આયો રે, આયો રે, આ કોણી છે?
એ ઓલે સરો ક્યાં પડ્યો? લાવો હાલો સરો લઈ આવો.
જયલાભાઈ ક્યાં ગયા બાબુ? એ
તું મેરે સે પ્યાર કરતી હે ને નહીં કરતી?
કે કઈ વગાડી હું તમે.
હેપી બર્થડે ભાઈ કા બર્થડે, ભાઈ કા બર્થડે, બર્થડે બર્થડે બર્થડે.
ભાઈ કે બર્થડે, બર્થડે. ભાઈ કા બર્થડે, ભાઈ કા બર્થડે.
હા, ઉભો રહો, મને પકડા દે ઘડીક, લઈ હાલે ઉતર, હાલે પકડ.
દેખાવો તો જો
હાલ રેડી.
હા.
આનું મોઢું હરખું દેખાડો, દેખાડો, દેખાડો. ભાઈ કા બર્થડે, ભાઈ કા બર્થડે.
આમાં છે.
મને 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 ભાઈ કા બર્થડે, ભાઈ કા બર્થડે, ભાઈ કા બર્થડે.
એ આમ હામું જો, હામું જો, આખું બંધ કર, આખું બંધ કર.
મને.